લ્યા, આપણે છે ને હમણાંનો છો હાથ માર્યો નહીં.
નથી.
તે મારે છે ને ઘેર ડોશી બહુ રાડ્યો કરે છે.
એટલે મારે ઘરમાં ચા ખોટના વખાસી.
તો આ તો અમે આટલે આવ્યા છે આ બાજુ, તો ચોક હાથ મારતા જ. તાર કેવું શું છે?
હાસી વાત.
મારી દે.
માર દે.
તો હેડ તાણ આપણે વખત ચોક આગળ હેડ્યા જન જોતા જ શું મળે એ હાથ મારી દો.
સારું. માર દે. કટ મારો, કટ માર, કટ માર.
હાથ મારો.
એટલે પેલે તો ઘર દેખાય છે.
લ્યા, ઘર તો દેખાય છે, બેસ. પણ બાઈક છે અહીંયા, પણ બાઈકના બાજુમાં કોઈ કાકો દેખાય.
એમ કરતા તું સોનો મનો જોઈએ.
મારે હવા લાગે, તું બેસ, સોનું મને જોઈ આવો. કાકો તો ઊંઝા છે, પણ કાકો દારૂ પીને ઊંઝા એવું લાગે. પેલા કેવા જવા દે. કાકો તો ઊંઝા છે, પણ કાકો દારૂ પીને ઊંઝા એવું લાગે છે.
હમ.
અને બાઈક એમને પડ્યું છે, બાઈકમાં ચાવી લાગે છે. કાકો દારૂ પીને લાગે હુઈ ગયા છે ને બાઈકમાં ચાવી છે. હેડ તમે બાઈક ઉઠાઈ લઈએ. શાંતિ શાંતિ આવે. બસ આટલું પૂરા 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 પૂરા. હા હા, બાઈક તો નવું નવું લાગે છે હો.
હા,
આજ તો બહુ મોટો હાથ મારી દીધો છે. મહિના સુધી તો જોવું જ નહીં પડે. તાર કેવું છું?
હાસી વાત છે.
ઓને વેચીને મસ્ત તું તારા ઘરે કરિયાણું ભરજે પૂરું, અને હું મારી ડોશી છે કે એમ લઈને આવ.
હમ. હા.
હેડ તો હેડ, ફટાફટ લઈ લેજે, છે કોઈ જોવે ના. હેડ હેડ.
અલ્યા ભગા.
હા, બોલ યાદુ.
એટલે તાર રૈડો આયો તો કેટલો છો?
એટલે આ રૈડો તો વિખો જ વા હતો, પણ 10 બોરીઓ ભરાણી છે.
એવું?
હોય.
અલ્યા, આ બાઈક પેલા ઉમેદ કાકાનું નહીં?
એટલે આ હવે બાઈક તો ઉમેદ કાકાનું જ લાગે છે.
તો હોય કેમ પડ્યું છે? હડો આપણે કહેતા હોય.
હેડો તાર ઉમેદ કાકાને કહેતા આવો.
એટલે ના, હું શું કહું છું?
હા, બોલો.
અત્યારે મોડું થઈ ગયું છે, કાલ વહેલા જા આપણે.
હારું, વહેલા જ આવશે.
હારું હડો, તાર વહેલા જા આપણે કહેતા.
હારું હેડો તાર વહેલા રાખી.
હારું હડો.
યા.
એટલે મારું બધું મારે રેશન કાર્ડમાં મારા ડોશીનું મારે મારું બધું ડોશીને રેશન કાર્ડમાં નામ ચડાવવું પડશે, એટલે સરપંચને ભેળું થવા તો જવું જ પડશે મારે હોય કણથી, કે કંટ્રોલ ઓછું આવે છે. હવે કંટ્રોલ ઓછું આવે છે, મારું બધું મારા ઘરમાં દોણા પૂરા પડતા નહીં. સરપંચને જીતાડ્યા છે અમે તો, હવે સરપંચ બાજુ મારે જવું તો પડશે જ. જયા વગર ચાલશે ને, હવે જવું પડશે મારે સરપંચ બાજુ. જતા જવા દે સરપંચને, મારે ભેળું થયા વગર તો ચાલશે તો નહીં જ કરતું. સરપંચ.
જો સરપંચ.
હા, બોલો.
આપણે આ ઘરનો ઠરાવ અને સંડાસ બાથરૂમનો ઠરાવ મેલો, જે ગ્રાન્ટ આવે એમાંથી ઘણી ખરી આપણે બે વાપરવાની છે.
હા, માલ આપણે છે ને નકલી વાપરશે ને તો આપણો ફાયદો થાય.
હા, આપણે ઘણો ખરો તો ફાયદો થઈ જાય. અને બીજો કોઈક ઠરાવ આપણે એવું મેલશે 5 વર્ષથી આપણા જોડે, અને બીજો છે એનો ઠરાવ મેલશે.
ધારો કે જો રોડ આપણે લોબાઈનો હોય ને, તો થોડો ટૂંકો કરી દેવાનો.
હા, બરાબર.
એટલે આપણું થઈ જાય.
અને એમાં આપણે છો વધારે કશું કરવું છે, જેમ 50 ઠેલી જાતી હોય છે તો 30 ઠેલી વાપરશે.
ના. અને એમાં જેની કક્ષાની લાવવાની.
હા, માલ વાપરવાનો હોય નહીં આપણે.
ચાલો. ચાલો.
બરાબર છે.
એવું જ કરવું પડશે.
હા, હવે એક આપણે નાળું પાસ કરાવવાનું છે, ખબર છે?
સરપંચ સાહેબ.
પાસ કરાવવાનું.
આવો આવો.
હા, એ ડેપ્યુટી સરપંચ.
હા.
તઈ બે ભેળા જ બેઠા છો?
હવે તમારે કેમ આવવું પડ્યું?
મારે ડોશીને રેશન કાર્ડનું નામ ચડાવવાનું છે.
ડોશી રેશન કાર્ડનું નામ ચડાવવાનું છે?
ઓય.
અને ડોક્યુમેન્ટ લાવ્યો છો?
ના, ડોક્યુમેન્ટ નહીં લાયા.
ડોક્યુમેન્ટ તો જોઈ ચાલે.
ડોક્યુમેન્ટ શું ડોશી?
ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ જોશે, પછી ચૂંટણી કાર્ડ જોશે.
ડોક્યુમેન્ટ ડોશીને આધાર કાર્ડ તો પડ્યું તો છે જ, લગભગ ભૂલ ના હોય તો ચૂંટણી કાઢી છે.
બધા કાગળિયા રેડી છે?
તો ઘેર જઈને જોવું તાર ખબર પડે, મને શી ખબર, તો ડોશી ખબર.
હા, તો પેલા બે થઈ પેલા.
આ છોકરા ખુરશી લાવજે.
હા, લાયો.
જો તમારે હવે ડોશીનું નામ તો સડાવવાનું છે ને?
હા, ડોશી નામ ચડાવવાનું છે.
તો નામ સડાવજો ને એટલે કંટ્રોલ વધારે મળવાનું.
હા, કંટ્રોલ બદલ તો ઘણા આયા છે.
હા.
કંટ્રોલ અમારે ઓછું આવે છે.
વેરો ભર્યો?
ના, વેરો નહીં ભર્યો.
તો બીજી એ થોડી સ્કીમો આવી હતી.
હા.
એટલે તમારે વેરો ભરવો પડશે.
વેરો ભરવો પડશે એમ?
તમારે જો લાભ લેવા હોય તો વેરો ભરવો પડશે, બરાબર?
હા. પણ વેરો અમે તો ક્ષેત્રમાં ભરે છે.
હવે ક્ષેત્રમાં રહેતા હોય કે ગામમાં રહેતા હોય, વેરો તો ભરવો પડે.
આમ તો ગોમ પેટે રહો તરીકે.
હા, ગોમ પેટો તો રહો.
હા.
તો વેરો ભરવો પડે ને.
તો પોણી બીજા આવીએ જ વેરો ભરવાનો હોય કે?
ઘર વેરો આવે, પાણી વેરો આવે, બે બે વેરા તો ભરવા જ પડે.
એટલે એ નહીં ભર્યો હોય.
એવું?
હા.
હા, તમારે વેરો તો ભરવો પડે.
વેરો ભરવો પડશે?
હા.
એમને રેશન કાર્ડ નોંધ નહીં ચાલે?
ના, રેશન કાર્ડમાં નામ ચડી જાહે, પણ જે ગામમાં બીજા લાભ મળે છે એ નહીં મળે.
હા. એવું એમ?
હા.
આ મારે ઘર પાસ કરવા નહીં થાય એમ?
હા, એ નહીં થાય.
એવું છે એમ?
હવે
હા, તો વેરો ભરવો પડશે.
ભરવો તો પડશે.
હા.
અમે સોપડા આમ જો, તમારે શું વેરો નીકળે છે એ બસ તમે જાણ કરશે આમ.
હા. હા, મને ફોન કર્યો તારે. હું વેરો કર્યો.
હા.
બરાબર. જો આ બધાને વેરો ભરેલો હોય, આ બધી એની પાવતી હશે, આ જોઈ લો.
આખી બુક ભરાઈ ગઈ છે.
બધાને ભરી દીધો છે?
હા, બધાને ભર્યો છે.
તમારે ભરવા તો પડશે જ વેરો.
હા, વેરો તો ભરી દેશું.
અને તમારે જે રેશન કાર્ડમાં નામ ચડાવવાનું હોય કે તો તમારે બધા કાગળિયા રેડી જોવી.
હા. રેડી છે.
હા, તો તમારે જે કાગળિયા હવારમાં થતા હોય બધા હવારમાં લઈને આવવું, બરાબર?
કાલે વહેલા લઈને આવતા રહેજો ડોક્યુમેન્ટ બધા.
કાલ વહેલા લઈને આવતો ચાલે ને?
હા, ચાલે.
હા, વેરો ચાલશે.
હા, બાઈક હતું થઈ ગયું હોય. કાકા કાકા, આપણું બાઈક થઈ ગયું હોય પડી હતી.
અલા હું
આ બાઈક ઊભો તો ઉઠો કે લ્યા.
અલા હું ઘોડે કે લ્યા.
અલા ઉઠો કે, આપણું બાઈક નહીં જુઓ.
અલા હું ઘોડે કે.
આ બાઈક તો જુઓ આપણું થઈ ગયું, કોક લઈ ગયું શું? આટા હોય નથી પડ્યું જો.
અલા બાઈક તો હોય પડી તું.
આ હોય પડ્યું તું.
તો ચોઈ જ્યું?
શી ખબર?
તને ખબર નહીં?
હમ ચાવી તમે મોય નથી રાખી?
અલા ચાવી તો તું લઈને ગયો તો.
તમે લઈને ગયા હતા.
બાઈક લઈને તો તું લઈને ગયો તો.
તમે લઈને ગયા હતા.
તો ચો લઈને ગયો છે કોઈ?
શી ખબર, આપણે આટલા ગોતો હડો.
તો સોરે તો નહીં ગયો લ્યા?
શી ખબર? હે, હમણાં ગોતો.
આ બાઈક તે ચો ચો જતું રહ્યું.
શી ખબર? હમણાં દાવ, હમણાં કોઈ હોય તો આટલા.
એટલે બાઈક તું લઈને આવ્યો એ વખત બાઈક તો લેબડા હેઠળ પડ્યું તું.
હા, લેબડા હેઠળ પડી, પણ તમે ચાવી કાઢી નથી.
તો તું જાજો, તારે જ બાઈક નતું
તાર ન. હા, શું હશે તાર?
તો બાઈક ચો જોયું છે તાર?
ઈ ખબર.
અલ્યા ગોચ ગોચ, અલ્યા નવું છોડાયેલું છે, હપ્તા બાકી છે હજી તો.
તમે ગોતો.
અલ્યા તને ખબર ના પડે, હજી હપ્તા હજી બે ભર્યા છે અને આપણે બાઈક ચોરાઈ ગયું.
તમારે ત્યાં ચાવી ની વર. હાચી વાત.
તો આપણે તારે થોડુંક વર રાખવી પડે ને. તારે મને જગાડ્યો, તાર બાઈક નતું
ના, તાર તો નતું.
તો હાડો તાર આપણે સરપંચ પાસે જવું પડશે.
હડો તાર.
હાડો તાર
હડો.
આપણે સરપંચ પાસે જ અને આપણે બાઈક ચોરાઈ ગયું છે એટલે આપણે કોક તો કેવું પડશે.
હમ હમ કેવું પડશે?
ચોરાઈ ગયું છે તો સરપંચને આપણે કેવું પડશે.
કેવું પડશે તાર.
એટલે તારે વર ના રાખવી પડે.
હું પાટણ જઈને આવ્યો તાર તમે હું આપણે બે કઈ થઈ ગયા હતા, તો મને તો ખબર નહીં.
હા હા
એના કારણે આપણે બધું. એ આવો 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 આવો,
આ છે
શું શું છે?
અમારે થોડુંક બાઈક ચોરાઈ ગયું છે.
તમારું બાઈક ક્યારે રમે હતું?
હોવે, એ મારા નામે છે.
એવું એમ?
હા,
ચોપડી છે બાઈકની?
તો આપણી તો અમે નહીં લાયા.
તો પોલીસ કેસ કરાવશો તો પછી બધું જોહે કે
તો શું કરશે કહો, તમે કોઈ એમ કરો.
તમે વહેલા છે ને એક બાઈકની ચોપડી, પછી જેના નામે બાઈક હોય એનો મોણો અને આધાર કાર્ડ ને એ બધું લઈને આવવું પડશે.
હા હા
વીમો પૂરો થઈ ગયો હશે તો વીમાની બધું જોવું પડશે કે તો.
હોવે
અલ્યા સરપંચ સાહેબ રહેવા ના કરતી લે ઉમેશ કાકા.
હા.
ના ભાઈ, ભૂવો છો તમે, ભૂવો માનતા હોય તો.
મારે દારૂ પીવા રોજ જોવે છે ને પોલીસની ગાડીઓ રોજ આવે છે. આ તો સરપંચ પાસે દાવા દે વોટ આલ્યું છે એટલે લાયસન્સ કઢાવું દારૂ પીવાનું, આખો દાડી ફૂલ થઈ અરે જલસા કરું. પણ પેલો પીવા દાવા દે, પીધા વગર સરપંચ આગળ ગભરા હે. લાઈન તારે હવે દાવા દે મને ઘટાના પીઠે. કાકા હા, બે ત્રણ ઢીલીઓ પડી હોય તો આલ દે. કાકા બે ત્રણ ઢીલીઓ આલ હેડ તાર.
પણ હોભળ ડમરા, એક વાત, આજ પછી વાયદે નહીં હાલતો હું, પણ તન તોય હાલું.
હા શું? આજનો દાડી હાલ, કાલ વહેલા પૈસા તારા રોકડા દાડે ઉઈ જાય.
આ પાક્કો ને?
પાક્કું.
હા પાછું પછી એમ ના કહેતો કે આજ નહીં, હું તો કાલે હાલું.
તો કાલ તાજે પીવા નહીં આવું?
પણ જો આયો નહીં તો હું તો ઘેર આવ્યો ઠીક.
હા તું તાર ઘેર આવજે.
હા હા પાછું
આવો આપડે જો દાડે ઘેર હોય.
લે આ ચાર લ્યો.
હા કેટલા છે આ?
80 રૂપિયા.
10-10 રૂપિયાની મળે છે.
એટલે આ 20 રીતા છે તો.
જીવડા પડશે સ્ટીલ ના તો પછી દારૂડિયા લૂંટ્યા તો આ દારૂડિયા ખોજી ખોજીને દારૂ લાવતા હોય છે.
આ 100 પડતા. ના, આ હું છે ને 20 રૂપિયા જ વેચું જ છું.
સારું એડી તું વિના પાવી લે. અરે મારો બેટો લૂંટવા જ બેઠો છે. એટલે પેલા મને એક વખત પી લેવા દે, પછી સરપંચ ના ઘેર છું. હા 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 મારો બેટો એક ગ્લાસના 20 રૂપિયા લે છે, પ્લાસ્ટિક ના જીવડા પડવાના છે મને. અરે ખાતર નો શું મારો બેટો મોય અરે આમ ખાટો બળ લાગે છે. અરે મારો બેટો ઉકળમ માટે રાખતો હોય એવું લાગે છે. હવે એ બે પડી જઈ, એક પીજ આવવા દે અને એક વહેલી કોમ આવશે. હા હા, હવે સરપંચ ના ઘેર આવે. હમું ના બોલે સરપંચ તો આ ડખો જ કરવો હવે. જોવું છે મારે કેવું લાગે. મારા બાપુ. સરપંચ, એ સરપંચ,
અલ્યા, કયો છે?
ક્યાં છો?
કયો આયો?
મો
નામ તો હશે કે?
અલ્યા ડમરો,
અલ્યા, દારૂડિયાને કી આપાડી તો હોય?
અલ્યા તું આવું શું લેવા નખાવે છે? આવી એવું હોય?
હા હા, અલ્યા દારૂ. હવે મારો મોટો દારૂ પારું કર્યું છે.
ઓહો, ચમ લ્યા તમે બધા ભેળા થયા છો હવે?
આ દારૂડિયાનો મારે હિસાબ કરવો પડશે લાગે છે એવું.
સરપંચ,
કેમ તારા તું પડી?
એક લાયસન્સ બોલે.
તારા વડે શેનું લાયસન્સ જોવે છે?
આ દારૂ આપું તો મને પોલીસ વાળો લઈ ના જાય
અલ્યા, બધું પાન વાસી ના આવે ને કે પોલીસ ભેગો કરી દે તરત જ હમણે.
તો લાયસન્સ કાઢી આલો દારૂ પીવાનું.
તું વહેલા આવજે, વહેલા બધી વાત.
તમે વોટ લેવા આવ્યા હતા, મેં એમ કીધું તું કાલે આવજો એમ.
પણ આ દારૂ તો ના હોવ વાટમાં બધું.
જે દાડા વોટ લેવું તું એ દાડા કોટરિયું આલ્યું તું.
કોની આલ્યું તું?
સરપંચે પૈસા આલ્યા કોટરિયાના 300 રૂપિયા દારૂ પીવાનું કે વોટ સરપંચ ને આવજો.
સરપંચ ના આલે. ના, એ તો તું હાલ દારૂ પીને બોલેલો છે.
એ ભાઈ, વાત સાંભળ તું. તારે લાયસન્સ જોવે છે કે?
મારે દારૂ પીવાનું જ લાયસન્સ જોવે છે.
હા, તો હવારમાં તું મારા જોડે આવજે, હું તને કઢાઈ આલી દઉં.
ડેપ્યુટી તને ઘડાઈ આલશે બસ.
અત્યારે તું ઘરે જઈને સુખ શાંતિ હુઈ જારો.
એ ડેપ્યુટી, મેં તને વોટ આલ્યું તું, સરપંચ ને વોટ આલ્યું તું?
તે ભલે મને વોટ ના આલ્યો.
અલ્યા, દારૂ મારો બેટો હવે હિસાબ કરવો પડશે, હવે બહાર લઈ જવો પડશે લાગે.
આ મારી પાસે ફોન કરે છે એટલે આજે તારો ઉપાડી જશે.
નક્કી?
નક્કી.
અલ્યા હું તો નહીં બેઠું આર્યું.
અલ્યા, અમારી વાતોમાં તને ખબર ના પડે.
આ ઉમેદા આખી જિંદગી ખબર પડી જાય એની, મને એમ કે તને ખબર ના પડે. આ દોકલા ઉમેદું કરે લ્યા.
કેમ આટલું બોલો છો?
જો આપણે આજા હોય એટલી ઘડા કોઈ બોલો ના, પણ બે દાડા ફો એટલે કોઈ ગોઠો ના.
તો તમે 20 પીને જ દાડા લીધા છે.
છોકરા છો આવા ધંધે રાખતો ને આવા આલા બા.
મારા છોકરા તો મને દાવાડો કરીએ.
હા.
આ હા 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 હા. ઓ હો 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 હો, તમે કોઈ સોટ્યા છો?
અલ્યા, તું ઘેર તો તારા જેવો ને હવે તારા જો બેહવા ગયો છો.
અલ્યા, તમે ઓને
અરે સોનતુ કાકા, વન બાર સુધી મેલતા આવજો તમે.
આ આખો
તમે હાથ પકડી મેલતા આવો બારથી.
મારે નોને ગતું મળતું નહીં, પણ હવે શું કરવું? કોઈ સરપંચ તમારા ઘેર આવે તો ભેગા લાવવું પડશે.
હે? કોણ તું હાલ
એક પી.
એ અલ્યા, મારા નથી ભાઈ, મને મેકા છે, તું મેલ ને હાલ.
તું કુંટડો માર.
હું કુંટલો ના મારું, તું મેકા છે.
આ તો મવડો મોસમ નો ચીકુ નો ઘણો કરેલો છે.
લે લે લે, રાહુલ લે લે. અલ્યા, તું તો ભગે પણ મને ભગાઈ દીધી.
સરપંચ સાહેબ, અમે હવે ઘેર જતા.
હા બોલો. હા, તમે તો ખાલી લાઈ જાજો.
હા તાર હો.
હા.
હા, તમે જતા.
ચિંતા ના કરતા.
હા, મારા બાઈક જ છે.
હારું, આવજો સરપંચ.
એ હા.
ના, આવજો સારું તાર.
હા, કાકા, આપણે ઘેર. પેલા હા.
લાવજે, આજ તો પંચાયત ઓફિસમાં જતા હું ચમ ચમ છે ચમ ચમ નથી જોતા હું. નાણાં કોમે અધૂરું છે, જોવું તો પડશે. એટલે આ ડેપ્યુટી સાહેબ ક્યાંથી આવો છો?
ક્ષેત્રમથી આવું રહો.
શું કોમ કરતા ક્ષેત્રમ?
ખેતરનું કોમ હોય એટલે.
હેડ તાર, આપણે નાણાં કોમ જોતા આવશે એટલે આવી છે.
લડો.
હલો તાર. પેલો બાઈક વાળો શું કર્યું પેલા ને?
એ માણસો જે આયા નહીં, આવે તાર ખબર પડે.
જડી ગયું શું બાઈક માં આયા નહીં હજુ સુધી?
જડા તો ના પડે તો આવશે તાર ખબર પડશે હવે.
ચાલુ કરી ભલે ખર્ચો થાય.
હા,
પણ બાઈક આપણે પાછું લાવવું જ છે હવે.
પાછું લાવવું જ પડશે, આપણે ફરિયાદ નોંધાવી જ પડશે.
હારું, નકર સરપંચ જોડે જહાડો.
સરપંચ જોડે હડો.
હા તાર.
હું તને કહેતો હતો કે તારે બાઈક ઘરમાં મેલવાનું હતું.
હા સરપંચ સાહેબ આયા.
એટલે આ તમે જો જઈને આવો છો?
અમે એકન જ્યાં હતા, પંચાયતે જ્યાં હતા.
પંચાયત જતા એમ?
ખોતા ખોતા આયા, તમે વળી સારું કર્યું ધચી ગયા.
અમે વળી હવે પંચાયત જતા હતા, પછી પેલો નાણાં કોમ ચાલુ છે કે
તો તમારે તમે વાત કરી હતી એ વાતનો અમે હવે તમારા પાસે આયા છે.
બાઈક વાળા.
હા, હજી હાથમાં જ નહીં આવ્યું.
એવું છે?
તારી
તો આપણે કેસ કરાવવાનો છે ને?
કેસ કરવાનો તેમાં તમારા પાસે આયા છે અમે.
તો હમણાં જઈએ પોલીસ સ્ટેશન.
અલા છોકરા, શું કરો કે?
હમ. શું કરશે તાર, તમે કહો.
પણ રાતા તારે તો થોડુંક આમ ધ્યાન રાખવું પડે કે મેં ઘરમાં જ કીધું તું તો તને એટલું હોર ના રાશી અને બહાર મેલા લેબડા હેઠે.
કીધું જ તું તમે. મેલ્યું એનું ના મેલ્યું.
ડોક્યુમેન્ટ તો તૈયાર છે ને બધા?
ઓવે.
હવ.
બસ તારે આપણે જો તાર પોલીસ થાણે હવે.
હારું તારાડો.
ના કેસ કરી દઈએ હેડો.
હા, રોડો તાર.
અને હાલ અમે ઘરે જા કે અંગા જ આવા?
ના રે, આપણે હંગાત હંગાત જવાનું છે ને પોલીસ
હાડો
આરે આરે લઈ રહ્યો એટલે
સ્ટેશન.
તા, હાડો તા.
આપણે કોઈ ખબર પડે, ના કે આપણે તો
લડ તા હેડો.
હાલો તાર.
હેડો હેડો હેડો.
હું તો અભણ છું.
બાઈક કેમ?
પેટી પેટી.
પેટી હજી તો હપ્તા બાકી છે મારે.
એવું છે એમ?
તારે 15,000 ભર્યા હતા, ને ને મજૂરી કરી કરી મેં 15,000 ભેગા કર્યા
અડધા બાકી છે.
એવું છે એમ?
અને પછી આર્યો.
એટલે આ સરપંચને ભેગું થવું પડશે. મારે પેલું રેશન કાર્ડનું કોઈ મેચિંગ કર્યું કે ના કર્યું? ના કે ડોશી આજ તો હોદના ઘેર ખાવા નહીં દે. સરપંચ સાહેબ,
હા, બોલો શાંતુજી.
એટલે આ મારે તો રેશન કાર્ડનું શું કર્યું?
તમે ડોક્યુમેન્ટ લાયા છો?
ડોક્યુમેન્ટ તો તૈયાર પડ્યા છે ઘેર.
તૈયાર પડ્યા છે.
ઓય.
પેલા અમે વાઈન બાઈક નો વળ પાડે, પછી તમારું કરો.
હા, હજુ બાઇક નો વાળ નહીં પડ્યો?
ના.
તમે કોણ છો?
હે, એટલે આપણે રાતના નતા ભેળા ગયા.
હા, કેમ? ઓવે ઓવે ઓવે.
મારે ડોશી ખાવા નહીં દે ના કે આજ તો ઘેર.
પેલા બાઈક નો વળ પાડી રહ્યો ને અમે.
એટલે તો મુએ આવું અંગાત.
પેલો અમારું કરવાનો ને
તમે શું કરશો આઈને અંગત?
મને ખબર પડે કે કોણ ચોરી ગયું તો થોડું ઘણું જોશે તો ખબર પડશે કે.
તમે જો હવે પોલીસમાં ખબર પડશે. હડો, એ તમને ઉલાળો હોય તો હડો.
તમે વળી ચાર ના વપડવા માંડ્યા છો.
હેડો. હડો તો તમારે આવવું હોય તો.
સરપંચ સાહેબ આપણે બાઈક પકડી આલે તો બસ બસ આપણે કોઈ જોતું નહીં.
આપવું તો પડશે જ તાર.
તમારે બાઈક આઈ જાહેર.
બસ હાલ દે બસ.
તારે એને 5,000 મોલ દે, પણ મારે બાઈક જોવે.
કોણ છે આ વણો દારૂ એવો આવે છે ને, કઈ કઈ થાય જાય તું ખાતર મત નો. હવે એક વચી છે હારી ઘેર જઈને પીહો. થઈ ગયું છે મારું હારું વધારે થઈ ગયું છે ને, જાવું તો સગે રસ્તામાં પડવું ના તો સારું રે, કે ઉપાજી થાય. અલ્યા આ ટોળું છે ને ઊભું છે લ્યા, આ ટોળામાં તો મારે જ આવવું જ પડશે. મને ટોળામાં જવા દે. મને લાગે છે અમારા ગામના સરપંચ છે. શું છે પણ આ લાયસન્સ નું દારૂ કાઢવાના લાયસન્સ નું મેં કીધું તો નહીં. સરપંચ,
હવે ઓયને પાછા આપણે ઘરે મેળવા હતા કાગળ લેવા.
સરપંચ, સરપંચ,
એટલે આ ચોથી આલ્યા રહ્યો.
શું છે લ્યા? તું ચોથી આવ્યો?
આ તો ત્યાં આવી ગયા. પેલા હિસકો ચો હોય?
તમે મારું કામ કર્યું?
મન તો કોઈ માલ્યું છે.
એટલે આ હિસકાયા.
આમ હમું ઊભું રહે.
અલ્યા તારે મેં કને કીધું તું કે મારે પેલું શું દારૂનું લાયસન્સ.
એ તો આ ડેપ્યુટી કીધું તું, તે મને ચો કીધું તું?
હા, મારું સર.
ઓય આવતો
લાયસન્સ લાવો.
કાગળ થાય ભાઈ મારા.
કાગળ તો નોટનું.
ના ના, પૈસા.
તારે સના પૈસા?
લાયસન્સ કઢાવવાના પૈસા થાય કે નહીં?
કેટલા?
લાખ રૂપિયા.
દારૂ લાયસન્સ ના લાખ રૂપિયા?
તો એ તો સેદ કે તાર.
આ ગાડી ડ્રાઇવિંગ નું લાયસન્સ કઢાવી એ તો 3000 માં નીકળે છે.
એ લાયસન્સ ને આ લાયસન્સ માં ફરક પડે.
અલ્યા, તારા દારૂડિયો.
વસમાં ચોથી આયા.
એ ઉમેદા, હું વાત નહીં કરતો.
હા.
ડેપ્યુટી બે વેટાડી પડશે. થોડું ફોન આવે.
મારો છોકરા તોડી બસ.
તું ખાલી અમાર ઘર મરી થઈને નીકળ.
ખબર ભાઈ, તું અત્યારે જા, અત્યારે અમારે એક કેસ છે.
હે, ની તો દારૂ નથી ને.
હું એ આવું.
હા હા, તાર જરૂર નહીં, ઈ પટાઈ અને અમે આવા પાછા.
તમે એટલે કોઈ હવે મોણમ નહીં.
એ પોલીસ લઈ જાય અહીંયા તો.
લઈ જાય અહીંયા પોલીસ આવે.
પોલીસ લઈ દે. તમને વોટ નતું આલ્યું?
તો પોલીસ તો આમ તો જવાનું જ છે અમારે.
હું એ આવું.
એટલે આ પોલીસ ના પાણી હોય હોય શું બગાડે તું જા તું પાછો.
અરે ઉકળ આમ જઈને પડ દે.
જા શાંતુડા, તું મિલ્યા છે પણ તારું કામ કરે.
લે સોન તો આપણે બે પીતા હોય.
હા, લે લે,
ઉકળ આમ જઈને પી જા.
જા શાંતુ, અમે પીવે છે સોનું સોનું. જા.
સરપંચ, તમારે પીવું છે?
અલ્યા, સરપંચને નહીં પાવું, હેડજે તું.
ના, મારે નહીં પીવું.
કોકના ઘરે ના જાતો હો પાછા.
અલ્યા, ઉમેદ ને એક પાવો કે લે, પીન પડ્યું રે.
ઉમીદ ભગત છે અમારે.
હું ભગત છું, હું ના પીવું.
લે, મારે નહીં પીવું તું પી.
એક એક થોડું મેં તોડ્યું છે લે.
આ કોકને ખબર પડી જાય તો?
કોઈ ના ખબર પડે તો આપણે બેસો કે.
ના ના,
ઉપર મુખ પેક મારો.
અલ્યા, તું ખરાબ કર્યો, હું ફૂલ થઈ જાય તો?
આટલું લઈ લે સોનું મોનું.
હે?
આટલું લઈ લેજે.
અને ફૂલ થઈ જાય તો?
તો હું ઊંઘાડી દેવી તર.
એવું? આ ઘેર ડોશીને ખબર પડી જાય તો?
હોદ ઘેર જ ના જવાનું.
એટલે આ ડોશી મારશે ને મન.
ક તાર મારા કે?
એટલે આ ડોશી મારશે.
તું પીઝા ને હલો કર્યા વગર પીઝા તું સાવા કરી.
તો ઉભો રહેજો. હા, તું ઉભો રે.
આબરૂ નું શું આપણું?
હા, ઉભો રહેજો.
પીઝા હું ઓઠો ભરું છે ને લાકડા તોડ.
અલ્યા, તે તો કહી દીધું મને.
બસ.
હે?
હવે મને જીઓ કે સોનતુંય પીધેલો છે ને મુંય પીધેલો છે. હેડ સોનતુ આપણે ક્ષેત્ર.
ક્ષેત્રમાં તો હા, પણ મારી ભાઈ ડોશી મારશે મન તો હો આજ તો. હે?
શું મારે?
અલ્યા, આ સરપંચ ને બધા ચેમ ભેગા છે આથી? લેવડો ધૂતાવા.
લેવડો તાર પૂછતા હું.
એટલે તમે ભેગા છે સરપંચ?
હા, અમે આવો એને ઉમીદ કાકા બાઈક પર જઈએ જરા.
બાઈક ખોરવાનું છે?
હે?
અમે પાડી છે.
તો
આ પેલી સાઈડ પડી છે.
એમ તમે જ નહીં લઈ જા?
ના ના, અમે તો લઈ જાવ, અમે તો તમારે બતાવવા છે પેલી સાઈડ પડી છે.
આમ શકલથી ચોર જેવા લાગો છો.
અમે રાતે ભાડે તો અમે આવતા હતા, રાતે તમે તો ઓળખો છો.
અમે આવતા હતા રાતે ભાડ્યું હતું અમે.
હા હા, અમારે રાતે રાતે આપવું પણ બહુ મોડું થઈ ગયું છે, ના આયા.
એમ?
હા હા.
હારું તારડો.
એટલે કોણ લઈને આવતો ભાડા તો ખરા હો.
ના, લઈને આવી તો નહીં
ખાલી ઊભું જ પાડી તું, બાઈક પડ્યું જ તું ખાલી.
હાલો જોવો જ ખરી, એનું બાઈક
જુઓ તાર.
મને લાગે તમારું કઈ વેમ છે મને.
તમે રાતે શું કેમ ચોર ગોળ રખડવું પડે તમારે?
અમે તો વાતો કરતા કરતા હેડે આવતા હતા.
કેટલા વાગે રખડતા હતા રાતના?
રાતના 10 વાગે જેવા, ઘણા મોડા નહીં.
10 વાગે જેવા.
10 વાગે રખડો બરાબર છે, પણ રાતના વધારે મોડા રખડો મત પછી.
ના ના, તો વાતો કરતા હેડે આવતા.
હોય નકર તમારું નામ સોરમાં આવી જાય હારું.
આવી જાય.
આ પડી જો.
આ પડી બાઈક.
એટલે આ ઉની કાકા ઓળખો ને, તમારું બાઈક છે?
ઓવે, ઈજું જ છે.
તો એ જોતા હો ઠેઠ જઈને.
હળો તાર.
તમારું જ છે ને? તમારું જ છે.
આર્યું જ.
હા, હારું છે ને?
અમે કહેતા જ તા.
આર્યું, આર્યું.
હા, બાપુ મારું બાઈક તો જતું રહ્યું તું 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 હે તો જોતું તું.
હવે ઉમેદકા બાઈક તો મળી ગયું બરાબર.
બાઈક ના બોલે.
હે, પણ મારા તો વાલું વાલું છે.
ઓવે, ના બોલે. એવું છે એમ?
હા હા, આ તો બહુ ધાર્યું છે મને.
હવે વાત સાંભળો, બાઈક તો મળી ગયું બરાબર. હવે આપણે કોઈ કેસ બીસ કરવો નહીં, બરાબર.
હા હા,
હવે બેઠું બેઠું રાખો બરાબર, અને બાઈક ને સ્ટેરિંગ લોક કરવાનું રાખો.
ઓવે.
તો થોડાક દંડા બનાવ્યા હોય તો સારું નહીં?
પણ હવે કેસ કરે આપડે કોઈ સોરને ભાડે તો છે નહીં,
એમ
અને એમાં એ વોક તમારો કહેવાય, ચાવી મોય રાખાય નહીં, બહાર
કોના ઉપર કેસ કરશે?
મારે બે રાવતા કીધું તું કે તું ચાવી લા રાખ,
પડ્યું હોય.
બાઈક તો આ રાતનું મેલન તો અને આ હું પાટણ જો છો કે અચ્છા, આ ડાયરેક્ટ મિલ દીધું એમને એમ.
કાયમ ઓ ઘરમાં ઓહરી મેલતો તો અને ડાયરેક્ટ પાટણ થી આયો મેલ દીધો.
આ છોકરા સંસ્કાર નહીં આલ્યા? શું સરપંચ ને આલ્યા કે છે?
આલાથી ઘણાય પણ આવો ચમ કરાશી ઘરે
ભણાયા તો આવું ભણાયા.
તારી.
હારું તો હવે અમારે છે ને પંચાયતમાં કોમ છે એટલે અમે હવે અહીંયા જરા.
હારું તાર હડો.
અમારે કોમ અધૂરું છે, જમી જાઓ તમે તાર બાઈક તો મારું.
હારું હારું હડો તાર.
આપણે ઘેર જતા લેવડો હોય ને આપણે અહીંયા જાણકારી મળી ગઈ.
મારે બાઈક મળી ગયું, બસ બસ, જો તમારું ભલું.
સારું તો આપણે હા, બે જોડો.
હું બેજો. હા તારું પાટણ ના પાટણ ના.
આ ના પાડું.
હા તાર બેજો. અલા બેટન ઢોલકી બેટન ફોરે ફોરે. અલા તો બેજો આ વળી.
પગે બે વળો તાર.
અલા તો જુ. હા હા, કે જાડે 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 જાડે.